ઓય બાપા, આમ તો જો સારું છે ને?
સારું હોય અમારે.
કેમ છે?
સારું હો તમારે.
હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા? મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અટન જો સવારમાં મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ. સવારમાં નહીં, બપોરે, કેમ કે આજે અમારે જવાનું છે ફરવા.
જય માતાજીને રામ રામ ફેમિલી. નાઈ ધોઈને થઈ ગયા ફર્સ્ટ ક્લાસ તૈયાર. હવે પતુભાઈ તૈયાર થઈ ગયા છે.
હા,
પતુભાઈ થી એ તો અમારે હારે જ હોય.
હમ હા હમ
તો જાય તાત્કાલિક ફરવા, એટલે ફરવા માતાજી દર્શન કરવા જવાનું છે ને બીદે હતી.
હા હા લે એ લે એ લે લે,
પતુ જય હો દાદા,
તમારા જેવા છે.
મારા જેવા છે એ કે મારા જેવા છે. હા, મસ્ત લાગે.
જય હો દાદા.
જય હો દાદા,
જેવા
લાઈક કરજો.
લાઈક કરો.
હા, ને અહીંયા અમારા હેતુભાઈ શું કરે? આ આ ગ્લાસ મોઢામાં નાખે. હે, ભાગો ભાગો બા. જય માતાજી.
જય માતાજી.
અમે જઈએ હવે માતાજીને દર્શન કરવા.
હા, જાઓ.
હો હા, તો આજે અમારે જવાનું છે દયાલ ગામ.
હા.
તો ના છે ને માતાજીના દર્શન કરવા જવાનું છે. અને બીજા આપણે YouTuber છે, તમે બધા ઓળખતા જ હશે, આપણે અરવિંદભાઈને. એ તો બધાય વારે ખેલે કે અરવિંદભાઈ આવે ને એટલે વારે ખેલે કે તમે છે ને ઘરે તો આંટો મારવા આવે જ જો. તો આજે છે ને અરવિંદભાઈના ઘરે પણ જવાનું છે, એટલે માતાજીના દર્શન કરવા જાય ને તો હારે અરવિંદભાઈ અને રૂપાબેનના ઘરે પણ આંટો મારતા આવીએ. કેમ સંદીપ, આજ તો મજા આવવાની છે. હે સંદીપ?
હાલો તો હવે મોડું કર્યા વગર ગાયે ઘા જાય.
હા, હાલો બેન, અમે જઈએ હો. હા, હાલો પતુભાઈ, હાલો હાલો, પર્સ લઈ લો મારું. લેવા હે કે એ ઉપર છે કે? આમાં છે ને પાવર બોય ને બધું હોય. એ એ એ કેટલો વજન છે, કેટલો વજન છે. બા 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 બા. તો ફટાફટ હવે છે ને જાય. તો ફેમિલી અટન છે ને દયાલ ગામમાં પોગી જશે. સંદીપે લઈ લીધું છે શ્રીફળ. કેમ સંદીપ?
હાલો હવે હાલો તું પકડી રાખ, જઈએ માતાજી.
હમ પતો હું લીધું? પતો હું લીધું? મને દેખાડો તો.
એને એને કંઈક લીધું તો ખરા, લોલી લોલીપોપ લીધો.
હું લીધું દેખાડતા ખરા?
લોલીપોપ આમ તો ભાઈ,
કેમ ખોલે?
લોલિયું.
આમાં લોલીપોપ છે અંદર.
હમ લે બોલો.
હા જો
હમ હા, દઈ જા દઈ જા એને દઈ જા. તો છે ને શ્રીફળ લઈ લીધું છે.
હાલે
હવે જવાનું છે માતાજીના દર્શન કરવા.
હાલ બે હાથ.
દરિયા કાંઠે મજા આવશે. ઢાળ મોટો જબર ને આમ જો ધીમે ધીમે કરજો, મને ઉતારી દીધી હેઠી. આ બે ગાડી લઈને જાય.
આમાં ગાડીમાં લોડિંગ વધી રહી કે નહીં, ઢાળ નો સડે આ ગાડી.
હે, કાંઈ લોડિંગ નહીં હો, ઢાળ છે મોટો જબર. આમ જો, હા પેણો છે એટલે છે ને મને હેઠી ઉતારી દીધી.
ઢાળ ઢાળ પીણું છે.
તો હવે હાલીને જવું જો હે કે કેના ખબર. આ કેટલા સમયથી અમે વરસ દિવસ પછી છે ને જઈએ છીએ હાવ જંગલમાં હાલતા હાલતા જઈએ માતાજીના દર્શન કરવા. હાલીને તો જાવું તો થાકી જાવું.
લે તો વૈયા જાય, મને મૂકીને મને એકલું જવું પડે, ભાગો દોડવું પડે. હા થાકી જાય, કેટલું હે કર્યું. હા થાકી જાય,
કેમ કેવો ઢાળ તો જુનાગઢના ડુંગરા જેવો બેસી જાય ને
બહુ ઢાળ છો, થાકી જાય. આમ જતો કોકનો કપા કેવો છે.
ઝટકા બટકા ચાલુ છે અડતી નહીં, નકર હમણાં થાક ઉતરી જાય.
હા એ આશીર્વાદ છે, ઝટકામાં આવી જાય કા.
અકર
હા સારું છે, નકે વધારે થાકી જાય. તો હવે જઈ માતાજીના દર્શન કરવા. ફાઇનલી ફેમિલી પોગી જશે મેં માતાજીના દર્શન કરવા માટે. મેડીમાના દર્શન કરવાના છે ને. હા અટાણે છે ને નોરતા ચાલુ છે, એટલે નોરતામાં જો આવી રીતે માતાજીના કળા થાપેલા લાગે કાશે ને ઝવેરા વાવેલા હોય તો મા માતાજીના છે ને સંદીપ શરીફળ વધારે.
જવારા વાવેલા હોય
અમારા પતુભાઈ દર્શન કરે, માતાજીના દર્શન કરી લીધા ને આજે છે ને અમારું શરીફળ ઊભું ફાટ્યું કા સંદીપ, સારું કહેવાય ને.
એ પર જવા દે. હા તમે હા જો પોતે બાણું દઈ દીધું, બાણું દે ખુલ્લું રાખવાનું હોય માતાજીના દર્શન કરવા.
લ્યો બાવણું દઈ દીધું, દર્શન કર્યા, ખુલ્લું રાખવાનું હોય. તો માતાજીના દર્શન કરી લીધા. હવે અમારે જવાનું છે દરિયે. દરિયો જોવો તો જઈ કા સંદીપ, જવું ને?
હા હાલે હાલે પતો
લઈ લે.
ખાવાનું.
હવે ખાવું નથી, હવે ખાવું નથી કા, હવે નથી ખાવું, હવે કા જવું? દઈએ એના દરિયે જવા જવું. કેવડા મોટા મોજા છે જો, કેવડા મોટા મોટા મોજા છે આમ તો જો.
હાલે
ઓય બાપા આમ તો જો કેટલા મોજા.
તો ખાઈ જાવ, તું ખાઈ જાવ.
સંદીપ દરિયો ભરાય કે આમ જોતો આ નાના છોકરાની જેમ લોલીપોપ ભરાય. અરે અરે લોલીપોપ ખાય પણ. અરે અરે સંદીપ તો આવો જવા જો. આમ જો આમ જો રિહાણો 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 એ રિહાણો એ કે રમકડા લઈ જાઓ. આયા દરિયા આમ જો દરિયા કાંઈ નથી, આમ જો તે દરિયા કાંઈ વસ્તુ નથી, તે કે રમકડો જ લઈ જાઓ. બોલો કાંથી રમકડો લઈ જાઓ?
હાલો ભાઈ કોટડા દાહુ ટાઈમ રહે તો આહો હાલ બરાબર હાલ મત ભાઈ
હા હો હો આ રિહાણો બોલો, અટાણે રિહાણો એના રમકડા લેવા એટલે.
હાલ મત
તો હવે છે ને અટાણ સુધી બહુ આ મોજ કરી દરિયે. તો હવે અહીંથી જવાનું છે આપણે અરવિંદભાઈ અને રૂપાબેન ના ઘરે. ફાઇનલી ફેમિલી પોગી ગયા છે અમે અરવિંદભાઈ અને રૂપાબેન ના ઘરે. કેમ છે, સારું છે ને?
સારું હોય અમારે.
તો વાંધો નહીં. કેમ છે?
હારું.
હે હા હો હારું હારું. અને અહીંયા અમારા માસી કેમ છે માસી?
હા, મજા હો અમારે બધાને. તમારે બધાને સારું છે ને?
અમારા બધાને મજામાં છે. તમે ક્યારે અમારા ઘરે આંટો મારવા આવો?
હા, અમે આવીશું આટો મારવા. શું કરવાનું આવી?
હા અમારા બા કહેતા કે આંટો ના મારવા આવતા, આંટો મારવા આવી જાઓ.
હા હા, આટલે આવીશું જરૂર. હા,
ને અમારા અબુભાઈ કઈ ગયા? એ લે હિતાઈ જ હિતાઈ જ. આમ જો આવું હિતાઈ જ.
થતા હોય નહીં આમ તો આપણે ઓલે કેમ વીડિયામાં આવે એમ રાતે માસી વીડિયામાં બોલી તો બોલી તો અહીંયા તો એમ કે અહીંયા.
અવિનાશ એને છે ને હિતાઈ જાય એજાના માળા ભાળે ને એટલે. કેમ છે અરવિંદભાઈ?
સારા સારું છે.
તો વાંધો નહીં. અમારા રૂપાબેન ક્યાં?
એ નાવા ગઈ છે.
એવું છે, અમે અચાનક આવી ગયા કા?
અચાનક આવી ગયા.
તમારે કામ છે ને તે આવેલા છો.
હે
કામ છે ને તે આવેલા છો.
અરવિંદભાઈ કહી દીધું, હવે કામ છે ને એટલે આવ્યા છે. કેમ અરવિંદભાઈ, એક હારે બે કામ થઈ જાય કા?
હા હા, આટો મરાતો જાય નહીં બાને બાને. હમણાં તમે આવ્યા નતા તો આટો મરાઈ જાય ને.
હા, આવી ગયા છે અમારા પરમ મિત્ર રૂપાબેન.
તમે આવી ગયા પણ હું ના વાગે લીધી તને.
એવું છે એમને નાઈ ને આવ્યા.
હા, હારું હો, તમારે કેમ છે?
કેમ છે? મજા મજામાં.
તો આપણે મજા તો હોય ને, તમારે મજા હોય તો અમારે મજા તો હોય ને.
હા, એ સાચી વાત છે. અમારા હસમુખ બેન છે અમારા. સંદીપ ને સાસ જોતી હોય ને રૂપાબેન નો સા બનાવી નાખી.
તો આવો બધા ચા પીવા.
બનાવવાનું જ હોય ને. તો મહેમાન આવે એટલે સા તો પાવી પડે કે નહીં?
હા, એ છે, પણ એને વધારે મજા આવી જાય સા વાળા માણસો ને.
ચા ના તો ભોમિયા થઈ
સા ના બહુ
ચા વિના નો હાલે.
નો હાલે.
ઓલે એમ કે બધા વિના હાલે પણ સા વિના ન હાલે. હે,
ખાવાનું એક ટક ખાવાનું એક ટક ન હોય તો હાલે.
એવું છે.
હા, એ વાત સાચી હો. જેને ચા ભાવતો હોય ને હારું એને.
હા, યા છે. અમારે તો જરાય ના હાલે.
જરીક તો જરીક તો લ્યો.
હું નથી પીતી, નથી પીતી.
અમારે ઘરે લ્યો ને જરીક તો.
હાલો હાલો હાલો, રૂપાબેન નો આજ માન રાખી દઈ એક જરાક એવું.
હા,
બસ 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 બસ. આવો બધા ચા પીવા. ફેમિલી અટાણ સુધી છે ને બધા નીચે બેઠા હતા. હવે રૂપાબેન કે હવે તમને છે ને અમારું ધાબુ બતાવીએ, ધાબા ઉપર જઈએ કા?
તો બતાવવું જ પડશે ને તમને હવે.
તો હવે છે ને ધાબા ઉપર જઈ જોઈએ તો ખરા. અમારા ધાબા ઉપર દરરોજ જતા હોય, તો આજ રૂપાબેન ના ધાબા ઉપર ચડી જઈએ. અમે તો ધાબા ઉપર આવી ગયા, પણ હારે સંદીપ ને ઈ પણ આવ્યા છે. કેમ
અરવિંદભાઈ કારખાનું જોવા આવ્યો.
એવું છે? તમારું કારખાનું બંધ કર્યું, હવે અરવિંદભાઈ નું જોવા.
હું તો થાકી ગયો કારખાના હાવ હવે.
અમે દેખાડી દઈએ હવે અમારે.
હા, આ બધા હીરા વાળા છે ને એટલે એને બધાને હીરાનું જ દેખાય કા?
હા
અમારા અરવિંદભાઈ અને રૂપાબેન નું નામ જો કારખાનું, આખું કારખાનું આટા માર લીધા.
હા હા, બહુ કેટલી ગરમી થતી, પણ લેટ નતું ન રાખીને અમારાથી બહેન હોય હંધું તો.
નવ નીકળ્યા બહાર ગરમી ના કા? બહુ ગરમી થાય. હા, એ સાચી વાત છે. કેમ કે ચાલુ જ નથી તો કાથી પંખા ચાલુ હોય?
હા હા, એ વાત તો પંખા તો ઘણા છે પણ કઈ સલું જ નહીં.
હે, હા, એ સાચી વાત છે. કેમ કે ખબર છે કે વરસ દિવસથી કારખાનું બંધ છે, તો પછી હવે તમે સમજી જ શકતા હોય કેમ.
હા
પણ મજા આવી ગઈ અમારા રૂપાબેન સાથે આજ તો કા?
હા હો, તમે આવી અમને બહુ મજા આવી ગયા.
અમને તમારે મજા આવી ગઈ. તો ફેમિલી અમે છે ને એક Comedy રીલ શૂટ કરી, બહુ દાંત જો આમ
અમે બે નથી કા.
કેટલા દાંત આવે કા? અમે બે એક છે ને Comedy રીલ શૂટ કરી છે, તો તમારે છે ને એ જોવી હોય તો કેમાં જોવી જોઈએ?
RupaArvindVlogs ઇન્સ્ટાગ્રામ ની અંદર આવશે એ રીલ.
હા, જોઈ લેજો, તમને દાંત આવશે.
એમાં જોજો.
અમને દાંત આવતા રીલ બનાવતા બનાવતા કા બહુ મજા આવી ગઈ રૂપાબેન ને.
હા
ના હો, આવી મજા ક્યારે ને આવી? હવે છે ને અમારા અમારા દાંત કાઢીએ એવું છે. હવે હા, અંધારું થઈ ગયું, હવે નીચે ઉતરી જાય, નકર કે કે અંધારું સુધી હું ધાબા ઉપર કરતા.
હા,
કા રૂપાબેન?
અત્યારે છે ને અંદર હોય એટલે બીક લાગે, અંદર ન રહેવાય માથે.
હા, એ સાચી વાત છે. છે ને અમે છે ને ધાબા ઉપર હતા ને સંદીપ ને છે ને નીચે હતા. આમ જો જો બેસી ગયા, કયા ના કે હું કરો હું કરો. અમે બધા રીલ ના ભૂકા બોલાવતા.
ઉતાવળો જો, પતું ઉતાવળો જો.
હે પોતું ના રોકાવી દેવાનો છે, આપણે મૂકીને વહી જવાનું છે.
અહીંયા જ રાખવાનું છે.
હા
અહીં રહેવું ને
હે રોકાવી જોઈએ ને.
એમ તો કાંઈ રહી જાય એમ હંધાઈ રહી જાવ તમે.
હા બધા હવે કાં રહી,
હું કાં રહી?
હવે તમારે આવવાનું છે.
અમે આવશું ને આ વખતે આવશું તો આવશું.
હા
કેટલું ફેર?
કેમ મજા આવી ગઈ ને આપણે?
હા, મજા આવી ગઈ. અને મારે હું જઈ તને દાંત આવે.
હા લે એને ભાગવું છે હવે, ઈ કે હવે ઘેર વહી જાવ.
હવે તને ભાગવું હતું.
રોકાઈ જાવ તો તારે
હવે અટાણે જઈએ પાછા આવશું. હવે રોકાવ ને કબામાંથી વહી આવશે પછી આવશું હો.
પાછા કેદી રોકાવ તો તમે કપામાં બીયા હતા. ઠેક, હા, પછી આવજો.
હા હવે તમારે આવવાનું છે, આવી જશે ઘેર હો.
વાહ વાહ.
હાલો રૂપાબેન એવું છે?
તઈ નહીં જા, તઈ નહીં જાય. એમ છે મારા પપ્પા વીયા જાય કે મમ્મી પપ્પા વીયા જાય કે.
ના ના તારા પપ્પા અહીંયા છે જરા. હાલો આવી જાઓ.
હા, આવજો તમે હવે.
હવે જાય અહીંથી ઘરે, બહુ મજા આવી ગયા આજ.
હા, હું એને.
હાલો જાય આવજો.
આવજો હવે તમે પાછા.
હો હવે તમે આવી જાઓ હો.
હા, પાક્કો, આ વખતે અમે આવી. હાલો.
હા ચાલો ફટાફટ જઈ ઘરે. ફાઇનલી ફેમિલી આવી જશે રૂપાબેન અને અરવિંદભાઈ ના ઘરેથી. લે એ લે
ને બોલવું.
કેમ
મને કેમ ન લઈ જા?
તમે ભણવા ગયા હતા? ભણવા જાય તમારે કેમ લઈ જવા?
તોય લઈ જવાય.
એ લે રજા પડાવી ને?
હા,
હા રજા પડાવીને થોડું લઈ જવાનું હોય.
ને બોલવું.
લે આ તો જા લે ને બોલવું. બે દી પેલા તો ફરવા લઈ જા. હા હે વેકેશન પડે એટલે ફરવા લઈ જવાનું છે હો. હે ને? હા હે કેમ
હા, રજા જ છે હમણાં. હમણાં રજા હે, ચાર દિન રજા.
ચાર દિવસની રજા? હે તો હવે અમારા પૂજાબેન છે ને ચાર દિવસની રજા આવી ગઈ એટલે મોજ કરવાની કે પાકું કરવાનું?
પાકું કરવાનું.
પેપર આવી જાય એવું છે એમ ને? તો હવે પાકું કરવાની રજા આપી દીધી. બસ હવે આપણે આજનો વિડીયો અહીંયા એન્ડ કરી દઈશું. આ સુધી મારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો છે અને ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને. આવજો, બાય બાય, ટાટા.